જે પ્રમાણે ધોધમાર વરસાદ સમગ્ર ગુજરાતની અંદર પડી રહ્યો છે અને જે પ્રમાણે નાની નાની નદીઓ હોય કે નાળા, એમાં પાણી આવી ગયા છે, તેવો જ હાલ સાબરકાંઠામાં પણ થયો છે. સાબરકાંઠા જિલ્લાની અંદર ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સાબરકાંઠા વિસ્તારની નદી નાળા છલકાઈ ગયા છે, તો ક્યાંક બનાવેલા ડેમ પણ છલકાઈ ગયા છે, તળાવો ભરાઈ રહ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે સાબરકાંઠાના હિંમતનગર ખાતેથી કે અમારા સંવાદદાતા જે અશોક નાઈ છે રિપોર્ટર, એમના દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે સાબરકાંઠાના મુખ્ય મથક એવા હિંમતનગર ખાતે હિંમતનગર શહેરની માધ્યમમાંથી જઈ પસાર થઈ રહેલી હાથમતી નદી છે એ બંને કાંઠે થઈ છે અને ત્યાં આવેલો ડેમ છે એ ઓવરફ્લો થયો છે. ઉપરવાસના વરસાદના કારણે પાણીની આવક વધવાથી ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે અને જે નદી કાંઠા વિસ્તારમાં જે કોઝવે જેટલા પણ આવી રહ્યા છે ત્યાં તંત્ર દ્વારા લોકોને સાવધ રહેવા માટેના એલર્ટ આપવામાં આવ્યું છે. તો તમામ કોઝવે બંધ પણ કરવામાં આવ્યા છે. જો કે હિંમતનગર શહેરની અંદર આવેલી આ સાબરમતી નદીનું અંદર પાણીનો ફ્લો એટલો બધો વધી ગયો છે કે હિંમતનગરની જનતા પણ આ ફ્લો જોવા માટે હિલોળે ચડી છે, ત્યારે તંત્રએ સાવધ રહેવા માટે એલર્ટ પણ આપ્યું છે.